જીગરભાઈને પાવરટ્રેક ટ્રેકટર વેચવાનું છે. ન્યૂ મોડેલ ટ્રેક્ટર વ્યાજબી ભાવે મળશે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. જીગરભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે પાવરટ્રેક યુરો. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. પાવરટ્રેક યુરો 50 મોડલની વાત કરું, 2022ના મોડલનું ટ્રેક્ટર, ઘર ઘરાવ, આખું ઓરિજિનલ કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં છે, ટોટલ જવાબદારી સાથે અને માત્ર ટ્રેક્ટર જ આપવાનું છે, અન્ય કોઈ ઓજાર આપવાનું નથી. તો ખોટા કોઈ પણ મિત્ર ફોન ના કરતા, ખાલી ટ્રેક્ટર છે શોરૂમ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, 100% કન્ડિશનમાં ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી ટ્રેક્ટર ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ લઈ શકો છો. પહેલાં જીગરભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. સેટ લેવા જોવા જાઓ, જીગરભાઈનો કોન્ટેક કરીને જાઓ, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે જે ચાલુ કન્ડિશનમાં છે. ટાયર પણ એકદમ સારા છે. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમત તમે જીગરભાઈનો કોન્ટેક કરી અને જાણી શકો છો, કિંમતમાં ફેરફાર રૂબરૂ થઈ જશે. અને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર, તાલુકો છે જામજોધપુર, અમરા પર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય જીગરભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જીગરભાઈના 99743વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.